અને ડેરી માટે બની રહેલ સાઠ લાખના ખર્ચે નવીન મકાનો વિગતો આપી ડેરી મજબૂત સ્થિતિમાં હોવાની વાત પર મોર લાગી હતી ગેરરીતિ મુદ્દે છેડ દડાડતા કહ્યું હતું કે ડેરીમાં કોઈ પણ ગેરરીતિ થઈ હશે તો તપાસમાં સત્ય સમાવશે સાધારણ સભામાં ડેરીના નીતિ નિયમો મુજબ નવા સભ્યોની પણ નિમણૂક કરવાની વાત પર સહમતી સધાઈ હતી જોકે ડેરી ચેરમેને જણાવ્યું કે ડેરીના વિરુદ્ધમાં ખોટી રીતે જે લોકો કોર્ટ ગયા છે એમનો કોર્ટનો ચુકાદો ન આવે ત્યાં સુધી સપાસદ બનાવવામાં નહીં આવે આખરે રગઝગ બાદ પણ શાંતિસભર સાધારણ સભા પૂર્ણ થઈ હતી શ્રી દાંદરા દૂધ તલક સહકારી મંડળી શ્રી દાદેરાની તેતાળીમી વાર્ષિક સાધારામાં આજ રોજ ગંગાબેન કાગના યોજવામાં આવી તેની અંદર મંડળીનો જે ફાફેર જે એ આઠ રૂપિયા અને પચાસ પચાસ પ્રવાસ ચૂકવવાનું નક્કી કરવામાં આવ્યું છે તેમજ જે મંડળીએ જે વર્ષ દરમિયાન જે કામગીરી કરી ને કારોબારીએ જે નફા પ્રવાસ શરૂ રજૂ કર્યું એ મંજૂર કરવામાં આવ્યું છે અને એક મેઇન મુદ્દો જે ઘણા સમયથી સભાશોનો બનાવવાનો જે હતો એ આથી સભામાં શરૂ ઠાવ કરી અને દરેક દૂધ ભરાવતા દૂધ ઉત્પાદકોને સભાસ બનાવવાનું પણ સ્વરૂપ ઉઠાવવામાં આવ્યું છે જેથી કરીને જે દૂધ અને જે સરકારી લાભ હોય દૂધ સંઘના લાભ હોય તેમજ મન જે લાભથી જે વંચિત રહેતા હતા તે વંચિત રહેવું નહીં પડે અને જે સરકારી જે લાભો તે તમામ લાભો મળતા થશે અને આવના દિવસોમાં

વિવિધ પ્રાય રીતના મુદ્દા લેવામાં આવ્યા હતા જે મુદ્દાની અંદર ભાવ વધારા ભેરવી જે બાબત હતી એના અંદર ચાંદ્રા દૂધ ઉત્પાદક સહકારી મંડળી સાડી આઠ રૂપિયા પ્રમાણે ભાવ વધારા લગભગ એક કરોડ ચિમોતેર લાખની આસપાસ સાથે સાથે બીજી વાત એવી હતી કે દૂધ અંદર ધરાવતા હોય કે જેવું મૂડીમાં સભાસદ ન ભણાવ્યા એવા લોકોને અંદર મંદિરમાં સભાસદ બનાવવાના પરંતુ અમારી મંડળીમાં વિવિધમાં જે ચાર કે પાંચ કે જે માણસો જ્યાં જેટલા માણસો ગયા છે કોર્ટમાં હાઈકોર્ટમાં જાય એ લોકોને અમે દૂર સભાસદ બનાવવાનું જ્યાં સુધી હાઈકોર્ટ કોર્ટનો નિકાલ ન આવે ત્યાં સુધી આ બાબતે અમે લોકોને સભાસદા બાકીના જે તે બધા જ અમારા સભાસદ મંડળીની અંદર મંડળીની આ તેતાલીસમી વાસી ચાલે મંડળી અત્યારે સારો સારો વિકાસ કર્યો છે મંડળી અત્યારે પોતાનો લગભગ સાઠ લાખની આસપાસ નવી લોકોની ભૂકંપ ચાલુ છે અને વિકાસનું કામ પદ્ધતિનું કામ છે પરંતુ અત્યારે આ મંડળીની અંદર અમુક એવા માણસો હોય જેમને સારું કામ થતું હોય દોતું ન હોય જે અંદર એક થોડા ઘણા દુઃખ કરતા બાકી મંડળીની અંદર આજ સુધી હું તેતાલીસ વર્ષની મંડળના સેક્રેટરી કરી છું અને હું અત્યારે મારી અત્યારે ઘરે નિમણૂક ન થઈ ગયો પણ મંડળી મને ત્રણ વર્ષ માટે નરેશ થતી મારી નિમણૂક કરી છે મારે ત્રણ વર્ષ પછી મંડળીની અંદર રહેવું ન રહેવું એ મારી પર આધાર છે અને મંડળીની અંદર આ માપનું બધું કામ સારી પૂરું થઈ જાય તો મારે આ મંડળીની અંદર મને બપોરે ઘણો પ્રેમ આપ્યો છે અને મંડળીની અંદર મારી મારી જરૂર છે જ આ લોકોને માર્ગદર્શન આપશે બાકી હું મારી રીતે નિમણૂકથી મારા સમાજ માટે જ બીજી બાબતોની અંદર કોઈ પણ જાગૃતિ માટે મોટું ખારી બને શક્તિ મારું કામ કરે છે મંડળીની અંદર જે અત્યારે જે ફરજ કરી છે એ ધાનેડ સિટીની અંદર આ બનાસપડા જિલ્લાની અંદર સિટી કોઈ પણ મળી જાત નથી એ પરંતુ ધાનેરા દૂધ મંડળી અને ધાનેડા પૂરો મળી આ ગામની અંદર જે મંડળી છે મંડળીની અંદર હાલની અંદર અઢાર હજાર દૂર સુધી થાય સબસ્ક્રાઇબ ના એન્ડ પ્રેસ ધ બે લાઈક એમ ને વ મિસન અપડેટ